ધાનેરા ખાતે શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના બેનર હેઠળ ધાનેરા એપીએમસીના મિટિંગ હોલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાન કરવા લોકો ઉમટી પડ્યા હતા. આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. એ મુજબ રક્તદાન કેમ્પ થકી પણ જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબ રક્ત મળી રહે એવા ઉમદા આશય સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના બલિદાન દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં ટ્રસ્ટના ઉપપ્રમુખ તેમજ ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલ પટેલે પણ હાજરી નોંધાવી હતી.
ટ્રસ્ટ બેનર હેઠળ ધાનેરા એપીએમસીના માર્કેટ હોલમાં આજે મોટી સંખ્યામાં જે યુવાન મિત્રો, વડીલો રક્ત જે આપી રહ્યા છે, એ રક્ત કંઈક ના કંઈક ઉપયોગી માણસોને કામે આવશે અને આવનારના ટાઈમમાં પણ યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં રક્તદાન કરે એવી જાગૃતતા અમે ફેલાવીશું અને મૂળ સારામાં સારું કાર્ય થાય અને સારામાં સારી જગ્યાએ ડોનેટ થાય એવા અમારો પ્રયાસો રહેશે.
ધાનેરા ખાતે રાજેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજેશ્વર ટ્રસ્ટના ચેરપર્સન પ્રીતિબેનના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ કેમ્પનો હેતુ એ જ છે કે કોઈનો જીવ બચી શકે એના માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનો અને વડીલોને એક વિનંતી છે કે રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવીએ એ જ આશયથી આ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે. હું પણ યુવાનોને એક અપીલ કરું છું કે આપણે આવો.